આપણે દીવાબત્તી કરી નાખ્યા છે. પછી અહીં આપણે ભોળાનાથને દીવો કરી નાખ્યો છે. હેલો my YouTube family, મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. દિવસના આઠ વાગ્યા છે. આપણે બ્લોગ ચાલુ કરી દીધો છે, તો મારા બ્લોગમાં બન્યા રહેજો. હવે આપણે સૂર્યનારાયણને પાણી રેડવા જઈશું. હવે આપણે આ લોટો લઈ લેવી. હવે આપણે સૂર્યનારાયણને પાણી રેડવા જઈશું. આપણે જળ લઈ લીધું છે સૂર્યનારાયણને ચડાવવા. બહાર નીકળતા તે આપણે ધનવેલના દર્શન થાય છે. ઓલી બાજુ તુલસીમાને દર્શન થાય. આપણે તુલસીમાને દર્શન કરી લેવી. હવે સૂર્યનારાયણ ઉગી ગયા છે. આપણે સૂર્યનારાયણને જળ ચડાવવાનું છે. તો સૂર્યનારાયણ ઉગી ગયા છે. હવે આપણે સૂર્યનારાયણને જળ ચડાવવાનું છે, તો આપણે સૂર્યનારાયણને જળ ચડાવી દઈએ. આપણે હવે સૂર્યનારાયણને જળ ચડાવી દીધું છે અને સૂર્યનારાયણના દર્શન કરી લીધા છે. અને હવે આપણે હેઠે જઈશું. હવે આપણે હવે આપણે સૂર્યનારાયણના દર્શન કરી લીધા છે અને હવે આપણે હેઠે જઈશું અને હેઠે જઈને તે હવે ચા નાસ્તો બનાવશું. પછી ચા નાસ્તો બનાવીને તે પછી આપણે આપણે જળ ચડાવીને આવ્યા છીએ. હવે આપણે સૂર્યનારાયણને જળ ચડાવીને તે અંદર આવી ગયા છે. હવે આપણે દૂધ લેવા જઈશું. દૂધ લઈને તે આવીને તે ચા બનાવશું અને નાસ્તો બનાવશું. તો હવે આપણે દૂધ લઈ ગાય હાટો ભાખરી લઈ લીધી છે અને હાથમાં પૈસા પણ લઈ લીધા છે. તો હવે આપણે આ ગાય હાટું ભાખરી લઈ લીધી છે અને પૈસા લઈ લીધા છે. તો હવે આપણે ગાય હાટું ભાખરી લઈ લીધી છે અને હવે આપણે ગાયને ભાખરી નાખવા જઈશું.
આપણે પેપરવાળા ભાઈ મળી ગયા તે પેપર લેતા આવ્યા અને દૂધ લેતા આવ્યા અને બે બાકસ. આપણે પેપર ને દૂધ ને બધું લેતા આવ્યા. હવે આપણે ચા નાસ્તો બનાવી નાખીએ. આપણે કપડાં ધોઈ નાખ્યા છે. આપણે કપડાં ધોઈ નાખ્યા છે. કપડાં અને વાસણ અને રસોઈ બાયુને ફરજિયાત એ હોય જ તે કામ, એટલે આપણે કપડાં ધોવાઈ ગયા છે. અને હવે આપણે કપડાં ધોઈને તે હવે આપણે શાક લેવા જાહું, પછી રસોઈ બનાવશું. તો મારા બ્લોકમાં બના રહેજો. હા, જો કંકોત્રી સપાઈને આવી ગઈ છે.
હા, ઘડીક બેઠો ને ભાજી પાવ એ અમે ભાજી પાવ મંગાવ.
માં ઠોકી હવે તમે
અને હવે આમ ફેરવી નાખ, આમ ફેરે. જો આવી કંકોત્રી સપાઈ છે.
હાલ લઈએ. પણ ના નોતા બંધ હતું અત્યારે.
હવે રાખો.
અમને ચાર
હા, આવી જો કંકોત્રી સપાઈ ગઈ છે.
ચાર વાગે બટા અમારા હાલનું કામ બે દીતા તાર મામા
એટલે જ
અને આ એન બેનની કંકોત્રી
કાંઈ નથી કરતા.
પણ બંધ છે.
સપાવા આવ્યો છે.
તો અમને ખોટી નથી ખાવું.
એ કાલ આવ્યો હતો, આજ લેવા આવ્યો. કાલ સપાવા દેવા આવ્યો હતો ને આજ લેવા આવ્યો છે.
હું ભાખરી કરતી કે રોહડામાં લઈને આવે તો તાર મમ્મી જો બોલાવો ને ઉતારવાનું એ વખતમાં હવારમાં મંડાય.
આપણે જો સોળા ફળી ખાવા નાસ્તામાં લાવ્યા અને આપણે ચટણી હારે છે અને સોળા ફળી છે. આ મારા ભાઈ છે અને આ મારા ભાભી છે અને ઓલો પૂજા અને આ ધ્રુવ. અને હવે આપણે સોળા ફળી ખાઈ છે, તો હવે આપણે સોળા ફળી ખાઈ લઈએ.
એમ ન હાલે. જમરૂ ખાવ છું એમ કે.
તો આ નવી વસ્તુ જમરૂક આપણે પેલા વેલા ઘરમાં આવ્યા છીએ.
એટલા ગરીબ.
આપણે નળ આવી ગયા છે અને પાણી ભરવા મળ્યા છીએ. આપણે ભાઈ ને ભાભી વયા ગયા, પછી નળ આવી ગયા છે. આપણે પાંચ વાગે નળ આવ્યા એટલે આપણે પાણી ભરવા આવ્યા છીએ. આવે તો ચાર વાગે, પણ આપણે સાડે પાંચ વાગે તો આપણે હવે પાણી ભરવા આવી ગયા છીએ. અને હવે આપણે પાણી ભરી લેવી. તો આપણે અહીંયા પાણી ભરવી છે. અને આપણે આ બાજુથી આવ્યા હતા, આ બાજુને ઘરે આપણે પાણી ભરવા આવ્યા છીએ. પીવાનું પાણી અહીંથી ભરવી. તો હવે આપણે પાણી ભરી લેવી. આપણે રાતનું જમવાનું બની ગયું છે અને બપોરના બટેટાનું શાક અને રોટલી. આપણે રાતનું જમવાનું બની ગયું છે. રાતે આપણે બટેટાનું શાક અને રોટલી અને પાપડ અને છાશ. આપણે ભાણા તૈયાર કરી દીધા છે. આપણે જમવાનું તૈયાર કરી દીધું છે. હવે બધાને જમવા બોલાવી લેવી અને જમી લઈએ અને વાસણને એવું ઉટકી નાખી, જમવા બેસી જઈએ બધા. હવે આપણે દીવાબત્તી કરી નાખ્યા છે અને અહીંયા આપણી ચા બને છે. પછી આ બાજુ આપણે દીવા કર્યા છે.
અને આ ભગવાનનું આપણે દૂધ કાઢ્યું છે. હેલો my YouTube family, મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આપણે હવે ચા બનાવી છે, તો આપણે હવે ચા બનાવી નાખીએ. હવે આપણે ચા બનાવી છે અને હવે આ દૂધ આપણે ભગવાનને મૂકી દઈશું. આપણે અહીંયા ભગવાનને દૂધ મૂકવી છે. આપણે દૂધ મૂકી દીધું છે અને આપણે હવે આ ચા બને છે, તો આપણે હવે ચા બનાવી નાખશું. તો હવે આપણે અહીંથી ગવણી લઈ લેવું. હવે આપણે આ ચા બને છે. હવે આપણે સામાં ઓલું ભગવાનને ધરેલું દૂધ નાખી દઈશું. હવે આ પ્રસાદી આપણે બધાને મળે એ હાટું આપણે આમાં નાખશું. તો આપણે ચા બને છે, તો આપણે હવે મારા વિડીયોમાં હવે આપણે કેટલીમાં ગાળવી છે. હવે આપણે કેટલીમાં ગાળી લીધી છે. હવે આપણે નાસ્તો કરવા બેસી જઈશું. તો હવે આપણે નાસ્તામાં શું છે તે દેખાડશું. હવે કાકા આવી કપ, આવી પેપરની થેલી આવે છે. હવે તમને થેલી દેખાડું, પેપરની કેવી થેલી બનાવેલી છે. જો પેપરની આવી થેલી બનાવેલી છે. હવે આપણે ડીશ અંદર કાઢશું.
આ કાંઈક પેપરની થેલી છે અને આપણે ડીશ અંદર ગાંઠિયા કાઢી લીધા છે અને ચા બની ગઈ છે. તો હવે આપણે ચા નાસ્તો કરી લઈએ. તો મારા બ્લોગમાં બને. આ ગાંઠિયા નાસ્તામાં અને એને હારે કેવા મસ્ત લીલા મરચાં અને પપૈયાની ચટણી કેટલી મસ્ત છે. અને હવે આપણે વાટક્યામાં ચા લઈ લઈશું. હવે આપણે ચા લઈ લીધી છે અને હવે આપણે નાસ્તો કરી લઈએ. તો હાલો બધા ચા નાસ્તો કરવા. આપણે તો શિવ હંસો તો છે જ તે, પણ આપણે ઘરનું જ સીવી સેવી. તો આજ આપણે એનું મુહૂર્ત કરવાના છે, તો આપણે એનું મુહૂર્ત કરી નાખવી. તો આપણે આજે એનું મુહૂર્ત કરી દીધું છે. હવે આપણે આપણા કપાળમાં સાંદરો કરશું અને હવે આપણે ગળું મોઢું કરવા હાટું ખાંડ લીધી છે, પેંડા નથી લીધા, તો આપણે ગળું મોઢું કરશું. હવે આપણે હંસો ચાલુ કરશું. હવે આપણે મુહૂર્ત કરવી છે. હવે આપણે સિલાઈ કામ કરવી છે. તો હવે આપણે મુહૂર્ત કરી નાખીએ. હવે આપણે મુહૂર્ત કરી નાખ્યું છે સિલાઈ કામનું. હવે આપણે સિલાઈ કામ કરવી છે.
આપણે કાલે આમાં શેણા લાવ્યા હતા, હવે આમાં ભરી લેવી. તો આપણે કાલ શેણા લાવ્યા હતા એ ડબ્બામાં ભરવી છે. તો હવે આપણે ડબ્બામાં શેણા ભરી લેવી. હવે ડબ્બામાં શેણા નાખીએ. આપણે ડબ્બામાં શેણા નાખી દીધા છે. હવે આપણે આ શેણા મૂકી દઈશું. હવે આપણે ડબ્બામાં શેણા બનાવી ભરી નાખ્યા છે, ડબ્બો મૂકી દેવી. તો મારા બ્લોકમાં બનાવી રહેજો. આપણે વાળું કરી લીધું છે. વાળું કરીને તે વાસણ ઉટકાઈ ગયા. વાસણ ઉટકીને તે જે છોકરાઓ બહાર ગયા છે, તો એ આવે ત્યાં સુધી આપણે ઘડીક પોરવશું. તો આપણે પોરવી છીએ. તો આપણે આ વિડીયોને અહીંયા એન્ડ આપશું. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. હર હર મહાદેવ. મળીએ નેક્સ્ટ બ્લોગમાં. જય દેવભૂમિ દ્વારકા.